સુરતના ત્રણ યુવાનોએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ગણેશ ઉત્સવના ભાગરૂપે એક અનોખું ચેટબોટ પોર્ટલ બાપા એઆઈ બનાવ્યું છે, જેની મદદથી તેમને સીધું જ ગણપતિ બાપાની સાથે વાત કર્યાનો અનુભવ થશે, જેમાં તેમને તમારા કોઈ પણ પ્રશ્નોના જવાબ બાપા આપશે. સાથે જ તમે તમારી આશા અને અપેક્ષાઓ પણ બાપા સમક્ષ મૂકી શકો અને સ્કેનરના સ્કેન કરો અને બાપા સામે તમારી સમસ્યા મૂકો, બાપા તેનો જવાબ આપશે તેવી રચના કરવામાં આવી હતી. સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અને નેક્સ્ટ જેન વર્લ્ડ નામની કંપની ચલાવતા ત્રણ યુવાનો ચાર્મિસ પટેલ, નંદરાજ માળી અને પટેલ મુણાલ દ્વારા આ વર્ષે ગણેશ ઉત્સવમાં અનોખી ઉજવણી કરી રહ્યા છે. નંદરાજ માળીએ જણાવ્યું હતું કે હું છેલ્લા પાંત્રીસ વર્ષથી સુરતમાં રહું છું અને ગણેશ ઉત્સવમાં ગણપતિ બાપાના ઘરે લાવીને વર્ષોથી ગણેશ ચતુર્થીની ઉજવણી કરી રહ્યા છે. દરેક ગણેશ ભક્તોને ઘરે ગણપતિની કઈ થીમ રાખી તેને મૂંઝવણ થતી હતી, કેવી રીતે કોન્સેપ્ટ ક્રિએટ કરવો. તે વખતે હું જે ફિલ્ડમાંથી આવું છું અને જનરેટિવ આર્ટિફિશિયલ, જેથી વિચાર્યું કે એઆઈ બાબતે અવેરનેસ ખૂબ જ ઓછું છે. એઆઈ સાથે ગણેશ ઉત્સવમાં બાપાને કઈ રીતે કનેક્ટ કરી શકાય તેના માટે એમણે વિચાર્યું અને બાપા આપણી સાથે જ રૂબરૂ ચેટ કરી શકે તે તેઓ કોન્સેપ્ટ પહેલા વિચાર્યો હતો. ત્યારબાદ કોન્સેપ્ટને એઆઈથી જનરેટ કર્યો અને ત્યારબાદ બાપાનું એક એઆઈ ટૂલ બનાવી દીધું, જેના થકી ભક્તો બાપા સાથે એઆઈના માધ્યમથી વાત કરી શકે. બાપાના એઆઈ ટૂલ થકી બાપા સાથેની વાતચીત કરી શકાય. ચાર્મિસ એટલે એને જણાવ્યું કે ચેટબોટ ટૂલ બાપા એઆઈની અંગે રિસર્ચ કરતા એમને એક મહિના જેટલો સમય લાગ્યો. ત્યારબાદ આ ટૂલને જનરેટ કરતા એક દિવસ જેટલો સમય લાગ્યો. એમ અમે ત્રણ જેટલા યુવાનો દ્વારા મનાવવામાં આવ્યું હતું અને પાંડેસરા વિસ્તારમાં આવેલા રામનગર ખાતે ગણેશ ઘરે જ ગણપતિની સ્થાપના કરી હતી. આ હોમ ગણેશા હાલ સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
आपको ये कंसेप्ट थॉट कैसा है?
बेसिकली हम लोग लास्ट थर्टी फाइव ईयर से surat में रह रहे हैं। We are Marathi family and Ganpati में लाइक डिफरेंट डिफरेंट कॉन्सेप्ट होते हैं, आगमन होते हैं। तो we thought कि इस बार जो हम लोग एक्चुअल जो मेरा काम है जनरेटिव एआई के फील्ड में मैं हूँ, उसको मैं गणपति के जी के साथ कैसे कनेक्ट करूँ। तो that is why मैंने ये बाप्पा एआई का कॉन्सेप्ट वर्ल्ड में फर्स्ट टाइम surat में लेके आया हूँ, जो मेरे होम गणेशा में आप देख सकते हो।
कितने महीने लगे हैं इस चीज़ को बनाने?
बेसिकली एआई टूल है ये एक Bappa A I basic A I tool है। लोगों को लगता है कि महीने लगते हैं इसमें, बट ये जस्ट एक ही दिन में बन गया है पूरा एआई टूल।
वाह! अगर किसी को दर्शन करना हो तो वो कैसे आएगा आपकी लोकेशन?
किसी को अगर दर्शन करना है तो वो लोग आ सकते हैं, मैं आपको लोकेशन दे दूंगा, तो वो लोकेशन पे आ जा आ सकते हैं।
कितने दिन तक बप्पा को आप रखने वाले अपने घर?
हम गणपति बेसिकली पाँच दिन का हमारा गणपति होता है एवरी टाइम, तो जिनको भी दर्शन के लिए आना है वो पाँच दिन में आ सकते हैं, फर्स्ट फाइव डेज में, राइट। तो लोकेशन मैं आपको दे दूंगा, तो आप लोकेशन के थ्रू आ सकते हैं। डन।
और कुछ?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.